અમદાવાદ ખાતે વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત ન કરવા બાબત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો અને વિક્રમ ઠાકોરના સમર્થકો જોડાયા. ઠાકોર સમાજના અગ્રણીઓ જે નક્કી કરશે તે માન્ય રાખવામાં આવશે. ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત ન કરવા બાબત છે સરકાર સામે નારાજગી. માત્ર વિક્રમ ઠાકોર જ નહીં પણ ઠાકોર સમાજના અન્ય કલાકારોને પણ આમંત્રિત નથી કર્યા.
મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ, તમે નથી ગયા? તો મેં કીધું, ભાઈ, મને આમંત્રણ નથી, કારણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી અને પહેલા બી ઘણું બધું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું, ચલો ભાઈ, મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈ.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજ, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નથી.
પણ હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર? એ તમે બધા, આપણે બધા જાણીએ છીએ, ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ, નાત જાત નથી હોતી. તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એને ના બોલાવીને તમે નાત જાત જ કરીને ઠાકોર સમાજના કેમ ના?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
ને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે, મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે.
હા
કોઈએ વાંધો નથી ઉઠાવ્યો. તમે જ વાંધો ઉઠાવ્યો, એનું શું કારણ?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના, દરેક સમાજના, મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો છે.
સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવે એ કારણ?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં એ ભાઈ,
વિક્રમભાઈ, અમે તમારી સાથે છે.
ઓ ભાઈ,
એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે એમ. સરકારનું સ્વાગત કરતું હોય તો સારું લાગે.
વિક્રમભાઈ,
હવે હવે શું તમે તમારી નારાજગી દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં.
તમને બોલાવશે. હાજી
હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાના તમે?
હા, જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર. મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે.
કોને કર્યો?
વિક્રમભાઈ,
શું વાત થઈ અલ્પેશજી સાથે?
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી અને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત.
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હાજી,
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
બસ એ જ કહું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું.
વિક્રમભાઈ, સરકારનું એવું કેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો 100-150 થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારું શું માનવું?
બરાબર. એટલે મેં એક મિનિટ, એક મિનિટ, તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકાર તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર. ખાલી ફિલ્મી કલાકાર નથી હું.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે, તમને બધાને ખબર પડે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આજે સ્ટેન્ડ લીધો અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું છે?
હા હા હા, જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવપીરનો ખેંચ છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું કરવું, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે કેટલો 25 છે અત્યારે, બરાબર. તો અત્યાર સુધી મેં રાજકારણમાં જોડાવા માટે કઈ રાજકીય આ કઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમને સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ થવા?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવઘણજી છે, અમારા ભૂપતજી, ઘણા બધા અમારા શેખર છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ, હવે જવાના ખરી?
વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે એટલું કીધું મેં, હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એમ હું કરીશ.
હા, વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે?
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
ના, ગોળ પર જવાબ જ ચોખ્ખો જ જવાબ.
બે વસ્તુ હું તમને એક કહું. એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા,
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યાં કીધું?
તમે કીધું કે
મેં એમ કીધું ભાઈ, મેં મારી વાત સાંભળો.
અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનું.
એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું, અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
હા, એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં, સ્પષ્ટતા કરો.
ભાઈ હું સામાન્ય કલાકાર છું, કે લડવા વાળો માણસ નથી.
હા હા
ને આખી મીડિયાના બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કે છે કે એ જે કે છે એ હું કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજે નથી, સમાજના બધા, બરાબર, હા, સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા.
તમે 5 2 આગેવાનોએ કીધું તમે વિડીયો બનાવો, એનું મળવા પોતાના
પછી આજે જયારે આ બધું થયું વિધાનસભામાં તમે આ બધા કલાકારો સ્વાગત થયું, એમાં બી તમે નથી, તો શું કારણ શું છે એમ? ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતો તો એમની મરજીની વસ્તુ હશે, પણ હું એમને નહીં ગમતો.